Jungle. Audio Jungle.
સુરતમાં લીંબાયત પોલીસે ટેમ્પામાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે ટેમ્પો અને દારૂ મળીને કુલ ચાર પોઈન્ટ ચુમ્માલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. મળતી માહિતી અનુસાર સુરત શહેરમાં લિંબાયત પોલીસની ટીમે ટેમ્પામાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે એક લાખ ઓગણચાલીસ હજાર બસો રૂપિયાની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો, એક ટેમ્પો અને એક મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા ચાર લાખ ચુમ્માલીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં પોલીસે પપ્પુરામ ગુમાનરામ બલાયરા ને ઝડપી પાડ્યો છે, જ્યારે જીતેન્દ્રસિંહ ઉર્ફ જીતુ નામના ઈસમને વોન્ટેડ જાહેર કર્યો છે. લિંબાયત પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
જી સાહેબ, મુંબઈમાં કાલે કંઈ દારૂ ઝડપાયો છે તેના
અ, લિંબાયત પોલીસ સ્ટેશનનો ડિસ્ટાફ તથા અ, એમને ચોકીના માણસો અ, પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એક બાતમી મળેલી, જે આધારે એક મારુતિ સુઝુકી સુઝુકી ટેમ્પો શંકાસ્પદ હાલતમાં મળી આવતા તેને ચેક કરતા એની અંદરથી લગભગ તેરસો નેવું જેટલી અ, વિદેશી દારૂની બોટલો મળી આવી, જેની અંદાજે કિંમત એક લાખ ચાલીસ હજાર જેટલી થવા પામે છે. અ, અને સાથે સાથે એક ત્રણ લાખનો ટેમ્પો અને એક મોબાઈલ નંબર, એ સાથે એક પપ્પુરામ કરીને એક આરોપી છે, એના કબજામાંથી મળતા એની ધરપકડ કરી અને કાયદેસરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ સંબંધે હાલ પોલીસ તપાસ કરી રહી છે અને આમાં જીતેન્દ્ર ઉર્ફે જીતુ કરીને ગોડાદરનો એક રહેવાસી છે, જેને હાલ વોન્ટેડ જાહેર કરેલો છે અને પોલીસ એની પણ શોધખોળ ચલાવી રહી
સાહેબ, આરોપી જેનો કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
છે. હાલ પોલીસ તપાસ કરી રહી છે. હાલ કોઈ ગુનાહિત ઇતિહાસ અ, જાણવા મળેલ નથી.